નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તલ પરમાર. ગતરોજ મહાશિવરાત્રિના પાવન દિવસે વડોદરાના યુવાને એક પૈડાની યુનિસાઇકલ ઉપર સવારી કરી શિવજીનું ચિત્ર બનાવતા સાત કિલોમીટરનું અંતર કાપી વધુ એક રેકોર્ડ બનાવ્યો છે. સાત કિલોમીટરનું અંતર કાપ્યા બાદ તેણે ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પોતાના આઠમા વિશ્વ રેકોર્ડ માટેની દાવેદારી પણ નોંધાવી હતી. વડોદરા શહેરના હરણી રોડ પર આવેલ નાથીબા નગરમાં રોનિત રાજેશભાઈ જોશી પરિવાર સાથે રહે છે. વીસ વર્ષીય રોનિત એમએસ યુનિવર્સિટીમાં બીએ વિથ સાયકોલોજીના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરે છે અને સાત વિશ્વ રેકોર્ડ ધરાવે છે. ગતરોજ મહાશિવરાત્રિના પાવન પર્વે પોતાની એક પૈડાની યુનિસાઇકલ ઉપર સવાર થઈને તેણે સાત કિલોમીટરના અંતર કાપી અને કાગળ ઉપર શિવજીનું સ્કેચ પણ બનાવ્યું હતું. રોનિતે અગાઉ યુનિસાઇકલ ઉપર સવાર થઈ ક્યુબ સોલ્વ પણ કરેલા છે. આપણો રાષ્ટ્રધ્વજ લઈને પણ યુનિસાઇકલ ઉપર તેણે રેકોર્ડ્સ બનાવેલો છે. ગતરોજ મહાશિવરાત્રિના દિવસે તેણે વડોદરા હાલોલ રોડ ઉપરના વડોદરા ટોલ નાકાથી સવારે સાડા છ વાગે નીકળીને આમલિયારા ગામ સુધીની સાયકલ યાત્રા કરી હતી. આ દરમિયાન રોનિતે શિવજીનું ચિત્ર પણ બનાવ્યું હતું. એ બાદ તેણે લગભગ આઠ વાગ્યા સુધીમાં એમએસ યુનિવર્સિટીના પેવેલિયન ગ્રાઉન્ડ, ફતેગંજ, વડોદરા ખાતે યોગ શિબિરમાં પહોંચી ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પોતાના આઠમા વિશ્વ રેકોર્ડ માટે દાવેદારી નોંધાવી હતી. એમએસ યુનિવર્સિટી ખાતે ગુજરાત યોગ બોર્ડ દ્વારા આયોજિત યોગ શિબિરમાં એક પૈડાની સાયકલ લઈને આવી પહોંચેલા રોનિતનું માજી ધારાસભ્ય સીમાબેન મોહિલે અને યોગ શિબિરના શિક્ષકો દ્વારા સન્માન પણ કરવામાં આવ્યું હતું.
મહાશિવરાત્રિના પાવન પર્વ પર આજે મેં વડોદરા ટોલટેક્સથી આગળ આમલિયારા ગામ સુધી આ એક પૈડાની સાયકલ ચલાવતા ચલાવતા આ શિવજીનું સ્કેચ ડ્રોઈંગ કર્યું છે. અને હમણાં હાલમાં હું ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ દ્વારા આયોજિત યોગ શિબિરમાં હાલમાં હું અહીંયા ઉપસ્થિત છું, જ્યાં મને સુનિલ આદરણીય સુનિલભાઈએ અને ઘણા બધા મારા યોગ ટ્રેનરે સન્માનિત કર્યો છે. અને મારો એક જ આ ઉદ્દેશ્ય છે કે આજે પાછો મહિલા દિન છે અને મારા જીવનમાં મહિલાઓ બહુ મોટો રોલ પ્લે કરે છે, તો આજનો જે મારો વર્લ્ડ રેકોર્ડ છે તો એ મહિલાઓને સમર્પિત કરું છું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.